ખવાય ખવાઈ ગયું, પથારી થઈ ગઈ. અડો થાજી, થોડો અડો થાજી. એટલે મોચો હવે નવો લાવવો પડશે.
જ્યાં તારી આ તો ઊંઘે.
એટલે આયા તો હો
જ્યાં ચમ ઊંઘાઈ ગયા?
તો શું કરું તાર?
પથારી કરી ગઈ તો ઊંઘવાનું કરો યાર.
તો શું કરવાનું તાર? હવે રાતનું તો ઊંઘવાનું કદાચ.
એટલે હવે દાડે તમને હું ફોન કર્યો ખબર છે ને? શું ગમાડે કર્યો?
ઓલ્યા, એ તો પેલું જવાનું તો કણ.
હું તમારે ફોન કર્યો તો યાર તમે કે હું સેટિંગ કરું બધું,
એનો ફોન તો કર્યો તમે આવવાનું.
તો કરો તો ખરી યાર એક દાના.
હેલો, ગજુભા બોલ્યા? હા, મંગરુ. એટલે આ મંગરુ તો ગજુભા હાલજો ને. હા, હાલજો. હા, રોટલા બોટલા ખાધા કે ના? એવું એમ? હા, તો કીધું હું હામાં ફોન કર્યો તો, આ તો તમને યાદ કરાવ્યું કે અમે આવીએ હવે. હા હા હા, એ તો કીધું. હા હા, હવે નીકળીએ. એ હા, ના ફોન કર્યો,
જઈએ
હવે તને નીકળીએ.
થઈ તો જા ને.
મંગરું ચિયો લે.
શું હશે યાર યાર હોય છે તો એમ કોમ કરવા વાળો હોય
એવું એમ કે હું તો કે મંગરું બોલું કે.
એટલે આપણે થઈ જાય ને ફોન બોન લેડો
હા, થઈ જા. બરાબર.
ઘરમાં બંધ કરી દો.
એ ભાઈ, તો હારો મચાવો તો કહેજો ને, મજા લાવવો.
હશે કે યાર કેટલાય મોચાવાળા.
એવું એમ તો કહેજો ને.
હમ
હો, બાપુ ને
અંદર બંધ કરવું નહીં કે શું તમારે?
નહીં દીજી.
લેડો,
ના
તમે કીધું તું તમે કે વહેલા હેડો, અડધી રાતના ચિયો ઊભો છે?
ના, આ તો વહેલું ના જવરે તો એ ખાવા, એ ખાવા તો જુઓ કે ના, એ રોટલા બોટલા ખોય એટલે આપણે જવાનું.
એટલે પણ થોડા વહેલા જવા તો ઘેર ચાલે.
તો રિક્ષા તો ઓછી આપણે તો રિક્ષા પડી તો હલ્યા.
પડી તો આવી પડી તો
હા,
લ્યા, હા લ્યા,
યા રિક્ષા તો છે. ઈ ચો મોય હશે, ઈ ચો કોઈ હશે.
અંદર બેઠા હોય અમુક ડ્રાઈવર તો અંદર હોય વળી.
એટલે પણ ઈ ચો ઉપર હશે. હા, આમ પાછળ આજુબાજુ જો. લે રિક્ષાવાળા જો લ્યા, બેઠો લે ઓજે.
બોલો, પેલા બેઠા બોલો, રિક્ષા છોડી દઈ રહ્યા.
ધંધો કરો બહુ કરો તમે તો.
બોલો કાકા, શું હતું કહો?
એટલે ભાઈ આ બાજુલા ગામમાં જાવું તો મારે હાલશો મેલવા?
ચલો ભાડું હાલ છે.
હાલશો પચીસ રૂપિયા.
એ ડોહા ઘોડો થઈ ગયો કે શું?
ચમ
ખબર બબર પડે છે કે ના? અડધી એક તો ટાઈમ તમે જુઓ પેલા, ટાઈમ ચલો થયો.
તો કેટલા હોય તાણ?
તમે જો બીજી રિક્ષા ખોલી લેજો તો પચીસ રૂપિયા જે આવતો હોય ને એને લઈ લેજો.
એટલે ભાઈ ના, પણ તો કહો તો ખરી કેટલું લેવો?
તો ત્રણસો રૂપિયા લેવી હોય તો કહો, ના કોઈ ના.
એ ઓને રિક્ષા જહાજ નહીં રે રહ્યો, ત્રણસો રૂપિયા માગ, પણ મારા કીધામાંથી કાઢવાના કહું.
એ તો તમારે કોમ તમારું થાય કે કોઈ ગાંઠવા તો તમારે જ પડશે કે.
પૂછતો ખરી, કહું પૂછું કરો,
એટલે ભાઈ સમજીને કહો કે યાર.
ડોહા હાલ જો અડધી રાત છે, ટાઈમ થઈ ગયો છે. ત્રણસો હાલવા તો કહો, ના બીજી રિક્ષા તમે ત્યાં ખોલી લો.
એટલે કે કેટલા કરવા કહો કે કે સમજીને કરી યાર.
સમજીને કરો.
મારું તો કોઈ નહીં જાય બા, ખબર હે ને?
આ ગત આવ્યો, પૈસા મારે કાઢવાના.
લડો તારા માટે અઢીસો રૂપિયા બસ છેલ્લે.
લેડું
કે વાર કેટલી થાય? ટાઈમ ચલો થાય
એમ બસ પાંચ મિનિટ નહીં પાછા.
લેડો બધા જો કલાકે મીટર વચ્ચે પાછું.
એટલે આ તો ચમ હોમ કરે લે રહ્યો?
આપણે તો ભુવા કઈ ખબર, ભુવો તો કઈ.
રાતની રિક્ષા ને મળતી ન કહો તો શું કરવું હું કે રિક્ષામાં બેહવું ના લેવાની તો હું.
તું રિક્ષા લાવી દે, સાચું, રિક્ષા લાવી
હા સાચું કઈ પૈસા કઈ
પૈસા હોત તો શું કરું તું? હે કઈ નહીં રાડો.
તો કઈ લાવી દીધો તો પૈસા હોત તો.
લેડો બેવ.
આપણી રિક્ષા હાય ફાય હો.
હા ઉડતી કેમ નહીં? એટલે મૂર્ખા ના ઉડે લે, રિક્ષા તો ઉડતી છે. લે ભાઈ ભાઈ હોય ઉતારજો હોય. બસ બસ સર્વ કરી દો ભાઈ બસ. લે લે કરવા
ભુવંગર હોય, લાઈટો બાઈટો જોઈ હો.
હોવો તાન એ તો જ કે તાન અંદર તો શું થાય તાન?
લેડો તમે આગળ, તમે લઈને આવ્યો.
ક્યાં ગામના?
નવા પુરાના.
આ રહ્યું નવાપુરા.
હા, એ
હમ નવાપુરામાં આપણા હગાર હોય પાલા
નોમ શું એનું?
કુંવરજી હરીજી ઓછા એનું કામ બહુ ભારે હતું પેલા.
વો વો હારી પતંગ બોલશે. હારી ભારે જ છે.
તો છે એવા થોડું છોટો પાણી લઈ લે પણ કમ્પ્લીટ ગોળા જેવા.
કઈ તકલીફ હતી?
આ ભાઈને તકલીફ
ભાઈ તો તંદુરસ્ત લાગે.
તંદુરસ્ત પણ તકલીફ વધારે.
એની તકલીફ છે તે
બૈરાની.
બહેરાન તકલીફ શું થયું બહેરાન? વળજી બળજી કેવું?
બૈરાન કોઈ નહીં થયું.
હા,
બૈરું હોય ને ત્રાસ આલે છે, તે બીજું બૈરું લાવવું હોય.
બહેરું તમને ત્રાસ આલે?
એ મને જો કે આટલી ઉંમરે બીજું બૈરું લાવવું એમ કહું હું.
બંધ કાકા તો તું એ લપકા.
હવે એકનો વખાઈ.
હા ભાઈ, તમે બહેરું ત્રાસ આલે?
હમ
બીજું લાવવું જ છે?
લાબુ લાબુ
લાવવું જ છે કે તમારા ધોનમાં છે કે?
હોવે.
તો તકલીફ થાય મૂકો.
હારી જે હન એરી લાવવા દે એવું કોક કરો.
હા, એરી રાજી થાવી જુઓ બીજી બૈરી લાવવા માટે.
હા હા,
એ કરીએ લોકો મારે એ નથી જોતું. એ માં
હા ભુવાજી,
હા
બે બે આટલા સાઈડ લ્યો.
પોણી બાજુ ભાઈ, પોણી બા, મહેમાન પોણી બા.
યસ, ફોન લાવવું પડશે.
ભાઈ તમારે થઈ તો દાહા બરોબર.
લો ફોન.
તું કાઠું પડશે પણ થઈ જા, રાજી તો થઈ જા. પંદર દાડો તમને બધા આલું બરોબર.
બરોબર.
પંદર દાડો પંદર દાડા ફરક પડે તમારે કનાવજો તો પાછા તમને કમ્પ્લીટ થઈ જા, રાજી થઈ જા, બધું થઈ જા, કમ્પ્લીટ થઈ જા, ઝઘડા નહીં તો એટલે
હા
શાંતિ રાખ, વાત ચાલુ.
બધા.
હા
બીજું બહેર્યું તમારે આવી જા પંદર દાડો તો ખાલી મૂકો એટલું કરવું પડશે તમારે,
હોય તો એક તો કોપાઈ એને બીજું લાવવું.
હા
બરોબર.
એમના આટલી ઉંમરે બીજું બૈરું
એટલે તમારે ઘેર જાય ને તમે ઘેર જઈને મને ફોન કરો, હું તમને
ઓઢા તો નહીં લાગતા.
પોતા નહીં યાર, છોકરાના બાપ લાગી.
વિધિ આલું ને વિધિ ખાલી કરજો ફરી, બરોબર.
સારું.
પંદર દાડો બાધા તમારે. તમે છૂટા
માથા બાલે ધોળા થઈ ગયા.
એ બેસી બીજું ઘણી વાર.
તારું જ નહીં થતું.
બે બે બોલો તમે,
હોય તો એકે નહીં લે રાહ, નહીં તો બીજી લાવી દો.
તા આપણે જ મરી જવાના હતા.
આપણે ઓઢા રહેવાના.
બરોબર ભાઈ. તમે પંદર દાડા આવી જા લગભગ તો સો ટકા
સારું.
આવી જા,
સો ટકા જ કરવાનું.
સો ટકા આવી જા, અને એના કરતા હારી આવશે.
હારે તો રાખેલી જ છે.
બસ તાર
તો બુવાજી મારું કોક કરો.
માગા તો કોક કરીએ, બીજું તો કરવા આવશે તમે કહો.
અને સીટા આગા બે આગા બે જો આગા બે.
અમે આગળ આવો તો કોક ખબર પડે. બોલો તકલીફ બોલો.
તો તમે કો જોઈ
હા ભુવા શું કા બન્યા હતા?
તને બનાવે તમને.
એવું છે? એ માં બરોબર, તકલીફ તો કાઠી છે.
શેની છે પણ?
ભતરો પણ હાલ કહી દઉં નહીં થાય,
શું નહીં થાય પણ.
ઓઢ જ મળશે તું ભાઈ.
હમ
તું આવ્યો છે ઠીક છે, જે થાય આ તો જોયું મેં.
બૈરા માટે.
એટલે ઓન બીજું બૈરું લાવવું હોય તે પ્લે થાય ને અરે બીજું બોલો, અરે હોટા મરી બોલો, ઓન બીજું બૈરું લાવવું હોય.
હો હોની તકલીફ હોય.
એટલે પણ હું ભુવાજી
એટલે ભુવાજી તમે બધા નાઈ દે ને
હેડો બુઆજી, અમે જઈએ.
જાવું.
હવ.
હા, તમે જોતા અને હું કીધું તમે પંદર દાડા આજ લાવી જાય એટલે ભૂલી ના આવ્યા હતા પાછા હો બુઆ.
હા, ચોક્કસ. હા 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 હા, નહીં ભૂલીએ, નહીં ભૂલીએ.
શેની બધાની?
અરે આવશો હોય.
આ તો બે
ચોખોની ચોખોની બધાની
એટલે ગમે તે બાધા આલી પડા પૂછે આપણે ના કરવાની, આપણે આપણે
યાર, પણ તમારે શું કામ હોય યાર?
શું પડે?
કોમથી કોમ મતલબ.
કોમથી કોમ રાખો યાર.
નવું જ લાવવું હોય,
બોલો કે બધું જલ્દી લાવવું.
નહીં લાવવું
યાર શાંતિ રાખો કે યાર, જોવા દો યાર.
બંધાલે હમણાં ઊંધું બોલશે તો હમણાં આવે નહીં.
યાર
પણ અમન તો કહો કે આ વેણ છે, વધાવો છે.
એટલે કહું છું લે, પણ સોતે પેલા મને તો પૂરું કરવા દે.
કરો.
પણ ડાયરેક્ટ એકલા
તને બધું પૂછું,
મારે દુઃખ ગાંઠવો કે નહીં ગાંઠવું કહેજો
એકલા જોઈ દો તમે.
બધું પૂછું.
મને.
શીનું
દુઃખ તો કાઢવાનું.
તો પછી તો ચૂપચાપ બેહો યાર, ભુવાને હેરાન ના કરો વધારે.
ચંદા
હમ તમે મને નોમ ચોથી ખબર?
બધી ખબર પડી જાય લે.
આ તો ભુવાજી યાર,
ઓવો લે, ઓવો છે.
ભૂવો કે બન્યા અમે ઓભર કેટલો વધે તારા?
ચોવીસ પચીસ થયા છે.
પછી બીજે ગાઢ દે તારા.
શું વાત કરો આ બધી?
લે, આ બહુ ઊંધું નહીં બોલતો.
બીજા પછી તો મોહન એમ જા રહ્યો.
એ તો નહીં થાય ભાઈ, તમારો કોમ એવો હે ને
એ પેલા તમે યાર બે બે લઈ આલો ને, એક જ લઈ આલવાનું યાર.
હા, મારે એક જ જોવો, એ મારે બે નહીં જોતી.
ભાઈ, હવે ઓના કરમ ઉપર જાય.
હા તો એને તો ચો કરાવું ખોટા કરે તાણ
ઘણા ખોટા કરાય ઓને તો.
કે તો લ્યા ચોરીઓ મત કર, નત કર.
એ તો પહેલા કરતો કે
ઘણાની આયો ગાધી, ઘણાના લોનના હપ્તાના પૈસા ચોરી.
લોન તો નહીં ઉપાડી.
તું નહીં ઉપાડી પણ બીજો તો ઉપાડી કે એને હપ્તાના પૈસા પડ્યા હોય. આ ભાઈ લાઈન ભરા
આવું કઈ કરી લી?
પેલા ચોરી કરતો કે
ઘણું કરી લે આવું તો
આ ચોરીઓનું નડ
જેટલો ને હા તો એ જ નડ
કે તો લ્યા નત કર ચોરીઓ, હવે લે ખા.
કોકનું દેવ ચડી બેઠું હોય ને
કોકનો ના જેટલો નહીં બેઠા ચડી બધાને આયો લાજી તમને
તો ગાઢવું હોય તો ગાઢવું, આ બધું ગાઢવું હોય તો
તો હવે ગાઢો તાણ એટલા માટે તો તમારી જોડે આયા હો. મેં શું કામ આવો?
રોમો એટલે કાઠું છે ધંધા. હા તો ખરા, તો મારી માને પૂછવું પડશે, મારે રજા લેવી પડશે.
તો મારા કોઈ લસેલું હોય?
ભાઈ જો અમે ઘણોની આયેલા જઈએ, હું પાપમાં પડું પાછું, એમાં મારું એ પાછું ખતરા જેવું છે થોડું.
હમ
તારું કોમ સુધારવું એટલે ગોળા
કરો કે બોય હા થતા પૈસા કરાવડા દેવા
ના, તમારે દુઃખ તો દૂર કરવું પડશે.
એક બે જણાનું હોય તો આપણે સમજીએ.
લ્યા, પૈસા જે થતા એ
તો પૈસા તો ખાતામાં મૂકી દેવો.
હોભળ્યું ભાઈ, એક બે જણનું તો આપણે સમજીએ, પણ આ તો ઘણોની આયેલા જી
વાત સાચી તમારી.
એટલે કાઠું છે, મારા માટે કાઠું, તારા માટે કાઠું.
જો ગવાગી જો
તો તોય હું મારા માને પૂછી લઉં એક પેલા.
ના પૂછ,
એ માં
આ દુઃખ તો કોક કરીને કાઢવું પડશે કદાચ.
હાથ દુખતો હાથ બધું જ પાળવું પડશે. લે દાદા આવો દોરા જે પેલી બરાબર દોરા ભાઈ. હવે ચાલુ કર. એ મારી માં
રેગડી કર લે.
રેગડી કરું.
હોવા.
બરોબર.
અલ્યા ઓઢા ઓઢા શું કરો લ્યા, ઓઢા બૈરું લાવશે, ધોળી લાવશે, કાળી લાવશે, લંગડી પણ લાવશે.
એ મેલ લે લે, જો બુઆજી આજે
આ ચોથી પાવડે બનાય ગવા.
અરે પણ ભુવાજી યાર, એટલે રેગડીમાં જ આવે યાર આ બધું.
મૂર્ખા રેકડી ગાવાનું કીધું તને મૂર્ખા.
ઓઢાવન મેણા મત માર લે તું.
અલ્યા લાવશી બૈરા
એટલે હું ગાવાનું યાર, રેગડી તો યાર હારી.
રેકડી કહેવાય ને
હા હેલો બે જો ધૂણો હવે.
ગા વગા
પછી લઈને આવે આવા ને આવા રેગડે ગવરાવી.
આવજે આવજે મારા ડાયા કાકાની ઓ ડોશી આવો ને, એ આવજે આવજે મારા.
આઈ માર.
શાંતિ રાખો કે યાર, ગાવા દો કે યાર.
એટલે તું એ તો ભંગ પડાવી, એ તો રાખતી રહી છે.
બોલાવું પણ મોહન એમ ઊભી થઈને
એ મારા ગજુબાના કોઠ તમે ધૂણવા આવો ને.
હટ! હટ!
મા મા
ના ફોના કોઠા રમનારે ના કશું વાત ના કોઠા રમનારી
મા મા
ડોશી
માં
પછી રાખ લે.
દાદા
આવ
તારા બૈરું આવશે લે,
કઈ
આવશે.
પણ કઈ આવશે?
પેલા બધોની આયો તારા લેવી પડશે.
લેવી પડશે.
આયો તો લઈ લીધી મેં.
લે આ બધી વસ્તુ પાછી આવવી પડશે તારા ઘેર જઈને.
એ તો ચોથી લાવી, મેં તો વેચી ખાધી.
ગમે તે કરતું
પતી ગયું તો પૈણી જો તાતન તો ચોખ્ખો હતી તું લાય હો.
કોઈ નહીં મારે, બધું વેચી ખાધું.
ગજુએ કોઈ નહીં કરી કે એ કોઈ નહીં કરી કોઈ.
કોણ મુ
હા બે એક કોઈ નહીં કરી કો તમે.
લે એ તારા લીધે હું એ હલવાડો લે.
એના ગજુએ કોઈ નહીં કરી કે.
તે ગજુ તમે પોતે ના તમે પેલો ગજુ
હા હા એ પોતે મારો છોકરો જ.
લે કોઈ નો જ નહીં થાય તો આપણું શું કરીએ? હા
અમો ઘણો ની આવેલા છે તને. તું વડોદરી
હા
ના
કેતો તો લે ઘેર રે, આ ભુવા બુવા પણ ન જ જાય તું મોનતો જ નતો.
એક કોમ થઈ શકે છે.
શું થાય?
બોલો.
તું એક ભાઈનો બહુ ભારે વસ્તુ ચોરી હતી.
શું જોયું લે આવું તો
એનું વધારે દુઃખ છે, એને પગ પકડીને કગરી માતા વળવા કોઈ તો તારું કામ થઈ જાય.
નકર ના થાય.
ના કે ના દા
બોલમાં
એ તો જા પર મોટું કામ કર્યું, એનું નિરાકરણ કરવું પડશે તારે.
તો મો ચોખવટ કર.
હા,
ડાયરેક્ટ આમાં શું ખબર પડે?
ડાયરેક્ટ તો શું ખબર પડે તા?
હમ ચોખવટ કરવી પડશે.
હા.
યાદ નહીં પાકું અને યાદ હલાવું તો હા કરવી પડશે ને.
ના ના હલાવો તો યાર. આવો તાર પગમાં પડી જાઓ.
ચાલુ કર એકડી,
બીજું
ચાલુ કર.
આવજે આવજે મારા ગજુભાની ઓ ડોશી આવો ન, એ આવજે આવજે સુખમો ન દુઃખમો એ ભાગ કરનારી દેવી આવો ન.
બોલમાં.
બોલ બોલ માં.
દાદા
નવ
તાર દોણું જ છે ને.
વાહ વાહ.
હે,
આ સાઈડ આયરો.
બહુ મોટું કામ કર્યું તું તું તો,
હા
બહુ મોટું કામ કર્યું તું તો. હા,
જો કોઈ સારું તો નહીં કર્યું હોય મેં,
તું તો હાથ પેટીમ કર્યું હારું તારું.
હારું તો થોડું થાય, કદી હારું કર્યું તું હારું કરે નહીં.
એટલે તો તાર જોડે આવ્યો સારું કરાવવા.
હા, અભા
હવ
હા, જવાબ આલજે, આલજે પાછો
હા ચોખવટ તો કરો, એમને શું હાલો.
તમે મોનો તો ખરી
હાચો આલજે.
હા
હા, કોઈ સોડી પહેરતી હતી?
પૈણી તો જેટલી ગમો કેટલી પૈણી ગમો તો.
હા, આ ઘરમાં દાગીનો પડ્યો હોય સોડીના?
વાહ વાહ
હા, દાગીનો હવે કોણ લઈ ગયું?
વાહ માં એ તો મૂડ લઈ ગયો તો.
હા, એ દાગીનાથી બાઈક લાયા?
ઓ માં વાહ હા
હા, લાયા? હા, હવે જેવું આવી યાર.
આઈ ગયું માં.
હા, એ પાછો આલવો પડશે ને.
વાહ એ તો હાલ દેવો માં, બીજો બનાવીને હાલ દેવો, બીજું શું કરીએ?
હા, આલજો.
હવ હવ કગરશો તમે.
હા, કગર છો? હા
કોનો હારો થતો ને કકર છે રહ્યો.
હા, એ સોડીની આવી એને કહે છે સોડીને કે તું લઈ જા અહીં ઘેર આવશે લેવા.
ના હું હાલવા જ આવ્યો તો.
ના ના, પેલી જે આવી તમે ના હો, હા દાગીના હો.
માતાની વાત કરી યાર.
હા
હા,
કની વાત કરો
એ દાગીના હો આવી હતી ને
માતા? ઓવા
એરી વળાવી પડશે તમારે પાછી. એમનું થોડું કોઈ દુઃખ જા.
એ તો હાલવા જાવ એટલે જતી નહીં રે,
ના ના, હોમો વાળો મોં ધણી રાજી થાય તને જાય, એમનું ના જાય. હોમો ધણી રાજી થા.
એ તો થઈ જાય. દાગીના હાલશો તો નહીં થાય
હા, એ બધો તમારો પ્રશ્ન, હું એમાં વચ્ચે ના પડી કહું.
તાણ પછી
મારો એ પછી બુન થાય, મને પછી કોમી થાય
તમારે વચ્ચે પડવું પડશે, દુઃખ તો મટાડવું પડશે તાણે, એમને મોય નહીં આયા.
ના પડાય. દુઃખ તો હું કીધું ને, એને રાજી કરવાનું લઈ જાય તો સારું વળે, રાજી થઈ જાય તો કુવાસી.
તમે કોઈ કા કરો વનું થાય હગુ બગુ નહીં થતું યાર.
એ બુવાજી હું અઢોર્યું આખી જિંદગી.
હા, તો તમે એક કામ કરો, તમને ચોખણ બાધા લો મહિનાની બાધા પૂરી કરો પછી.
ચોખા ખાવાના કે ના ખાવાના?
એટલે ચોખા ખાવા ના લે મૂર્ખા, તને તો વાત જ ખબર નહીં પડતી લે.
હવે બાધામાં
ના ખાવાના એમ.
બોલો ધંધા
હા હા.
મહિનાની ચોખાની બાધા બરોબર, ચોખા ખાવાનું નહીં.
હમ નહીં.
કોઈ ફરક લાગે તમને?
એ ગજુભાઈ.
આવરા શિવ, આવરા શિવબા,
બે બે
આવો આવો મહેમાન.
આવરા.
બેહો, પાણી પાવડજો.
પાણી પા, પાણી પા.
આવો.
બે
આવો બા.
હા બોલા.
બે બે.
આ.
જો.
ચલ રાધા મેલો.